હાલ ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું સદસ્યતા જોડો અભિયાન ચાલી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે અલગ અલગ જિલ્લાઓમાં સભાઓ સંબોધી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લાના વડિયા ગામમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બરોબરના આડે હાથ લીધા હતા. એમાં અમરેલીમાં જે ઘટનાક્રમો બની રહ્યા છે તેને લઈને તેમણે પ્રહારો કરવાની શરૂઆત કરી હતી અને તેમણે કહ્યું કે જ્યાં સુધી સાચો સ્વરાજ ના અપાવી દઉં ત્યાં સુધી ભગવાનના ખોડિયામાંથી પ્રણ ના જવા દઉં. ભાજપના મોટા નેતાઓના દીકરાઓ અને દીકરીઓ કોઈ ગુનો કરે તેમની સામે ફરિયાદ નથી થતી, પરંતુ સામાન્ય લોકો સામે ગુનો નોંધાય છે તેવા આરોપ તેમણે લગાવ્યા. સાથે જ એટલું જ નહીં, થોડાક સમય પહેલાં અમરેલીનો ચકચારી કેસ, જેમાં પાયલ ગોટી નામની જે યુવતી છે તેનું પોલીસે સરઘસ કાઢ્યું હતું. આ સરઘસ મામલે પણ તેઓ રોષે ભરાયા છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરનારા અધિકારીઓ છે તેમને આગામી સમયમાં જ્યારે તેમની સરકાર બનશે ત્યારે જવાબ આપવામાં આવશે. સાથે જ તેમણે આ જે સરઘસનો મામલો છે તેમાં કહ્યું કે તેમને આ ઘટના સાંભળીને આખી રાત ઊંઘ નહોતી આવી. પહેલાં તો આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સાંભળો.
કાઢવામાં આવે આવા નમાલા નેતાઓ પર ધિકાર છે મને, આવા નમાલા નેતાઓ પર ધિકાર છે. આ ગુજરાતમાં હું અધિકારીઓને પણ કહું છું કે યાદ રાખજો, તમે જે પણ કૃત્યો કરશો 2 વર્ષ પછી ન કરે નારાયણ ઈશ્વર કરશે અને સત્તા આવી ગઈ અને જો ગરીબોને જેને જેને તમે હેરાન કર્યા છે અને વ્યાજ સાથે વસૂલાત ન કરો તો ઈસુદાન ગઢવી નહોતો સાહેબ. શું માન્યું છે? અને આવા તો અંગ્રેજો પણ નતા. અમારી બહેનો દીકરીઓ રાત્રે 12 વાગે તમે ઉપાડો, કુંવારી દીકરીઓને સરઘસો કાઢો. સાહેબ, મને એ દિવસે ઊંઘ નહોતી આવી. સોગંદ ખાઈને કહું છું, રાત્રે 12 વાગે મને રડવું આવતું હતું કે આ નાલાયકો કેવા પાક્યા. આ તો કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મની દીકરીઓ સાહેબ, ગુજરાતની દીકરી એ આપણી દીકરી છે, બેટી છે, માં છે. આ ભાવના ન હોય તો તમારામાં અંગ્રેજો અને પાકિસ્તાન વાળામાં ફરક શું? એટલે મારે છેલ્લી વ્યવસ્થા જે આપણે કરવી છે, ક્યાંય ટીપું પડે છે, તિરાડ પડે છે, સ્કૂલ નો બને કમલમ બને, એમાં આપણે સમજણ નથી પડતી. એમ સમજણ તમે એમને બધી સમજણ પડે છે. અને બીજું કે જેના વેત નહોતો સાયકલનો, એ મોટી મોટી ગાડીઓમાં એમને એમ નીકળે છે કડિયા કામ કરીને. પાંચમી વસ્તુ, આ એટલા માટે તમને કહું છું મિત્રો, તમારી આત્માને બરોબર જગાડજો. આજે ભલે અડધો કલાક મોડું થાય, અમે આપણે 30 વર્ષ રાહ જોઈ છે, આજે અડધો કલાક રાહ જોજો. અને તમને એક મારે જવાબદારી આપી છે કે અહીંયા 1000 લોકો બેઠા હશે, એ 1000 લોકો કદાચ 10-10 લોકોને એક મહિનામાં જાગૃત કરે તો આ કટિયાઓને આપણે કાઢી શકીએ કે ન કાઢી શકીએ સાહેબ? સમય આવી ગયો છે. ભાજપને એક દિવસ સત્તા ન અપાય સાહેબ. આ ગુજરાત ખાલી કરી રહ્યા છે. 5 લાખ કરોડનું કર્જ ગુજરાત ઉપર ચડી ગયું છે મિત્રો. એમાં નથી રોડ બન્યા, નથી હોસ્પિટલો બની, નથી દવાખાના બન્યા, નથી સ્કૂલો બની. અને આપણું સપનું છે કે 18,000 ગામડામાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ 5 વર્ષની અંદર તૈયાર થાય. જે અમદાવાદ ને વડોદરામાં જે દીકરો ભણી રહ્યો હોય એ જ દીકરો એવી જ સિસ્ટમથી, એટલી જ હોશિયારીથી મારા અમરેલીના વાડિયામાં ભણતો હોય ને આવા સપના સાથે આપણે નીકળ્યા છીએ. તો આપ બધાને મારી વિનંતી છે, સાથ આપજો. રાજનીતિમાંથી સંન્યાસ લઈ લે ઈસુદાન ગઢવી, આ જાહેરમાં તમને કહું છું સાહેબ, હું રાજનીતિ કરવા નથી આવ્યો, પણ જો મારા ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો, ભોળા લોકો કે જેમને માત્ર ખેતી સિવાય કાંઈ આવડતું નથી અને તમે એને લૂંટી રહ્યા છો, એની જમીનો લૂંટી રહ્યા છો, અને આ જ રીતે ચાલ્યું તો સાહેબ, મેં પહેલા જ કીધું કે સંપત્તિમાં બે વાંઢા દીકરા સિવાય કાંઈ વધવા નહીં દે ને એટલા માટે રાજનીતિમાં આવવું પડ્યું છે.
છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.